Banaskantha જિલ્લાના વડગામ તાલુકામાં સંઘની ચૂંટણીનો ધમધમાટ શરૂ થયો છે. પાલનપુર પ્રાંત કચેરીએ ઉમેદવારોનો જમાવડો જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના વડગામ તાલુકા સંઘની આગામી ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો તેજ બન્યો છે. આજે પાલનપુર પ્રાંત કચેરી ખાતે ઉમેદવારો અને સમર્થકોની ભારે ભીડ જોવા મળી હતી. વડગામ તાલુકા સંઘની ચૂંટણી પ્રક્રિયાને લઈને આજે પાલનપુર પ્રાંત કચેરી ખાતે હલચલ જોવા મળી છે. મોટી સંખ્યામાં ઉમેદવારો પોતાના સમર્થકો સાથે અહીં આવી પહોંચ્યા હતા. મહત્વની વાત એ છે કે ભાજપ મેન્ડેટના ઉમેદવારો દ્વારા આ ચૂંટણી બિનહરીફ થાય તેવી પ્રબળ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. પાલનપુર પ્રાંત કચેરી ખાતે ચૂંટણીલક્ષી કાર્યવાહી અને સમર્થકોનો ભારે જમાવડો જોવા મળ્યો હતો.
જે નાયબ કલેક્ટર કચેરી ખાતે વડગામ સંઘની ચૂંટણી હોય તેમાં અમે સૌ ઉમેદવારો સાથે મળી અને અમારા આગેવાનો સાથે, આગેવાનોમાં અમારા ભાજપના પ્રમુખશ્રી અને અમારા બનાસ ડેરીના ડિરેક્ટરશ્રી અને તમામ અમારા સાથીદારો જે ડિરેક્ટરશ્રીને અને તાલુકાના આગેવાનોએ આજે ફોર્મ રજૂ કર્યા છે. મને વિશ્વાસ છે મિત્રો કે વડગામ તાલુકાની જનતા, વડગામ તાલુકાના મતદારો એ નક્કી કરી લીધું છે કે બિનહરીફ કરવાનું છે. એમાં અમારી વિચારધારા ભારતીય જનતા પાર્ટી સાથે હોય, એમાં આ ચૂંટણીમાં મિત્રો આપણે કોઈ વાત ન કરીએ તો નગુણા ગણાય એવા આપણા માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, મારા મોટાભાઈ, અને અમારી જિલ્લાનું શ્રેષ્ઠ નિવૃત્ત કીર્તિસિંહ વાઘેલા અને સૌ મતદારો મિત્રો નક્કી કર્યું છે કે વડગામ તાલુકાની ચૂંટણી બિનહરીફ થશે અને થવાની છે, લગભગ બિનહરીફ છે.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.